પતંગ બજારમાં પોલીસનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આગામી દિવસોમાં મકર સંક્રાંતિનો તહેવાર આવવાનો છે, તેને લઈને દુકાનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં મકર સંક્રાંતિનો તહેવાર આવવાનો છે, તેને લઈને દુકાનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. માનનીય કમિશનર શ્રીનો આદેશ છે કે જે કોઈ દુકાનમાં ચાઇનીઝ દોરી બનાવટી થતી હોય તો તે દુકાનને બંધ રાખવામાં આવે, જેથી થઈને ચાઇનાની દોરીથી લોકોના અને પશુ પક્ષીઓને નુકસાન થાય છે તે ના થાય. અને ઉત્તરાયણના તહેવારમાં દુકાનદારો પોતાની દુકાન આગળ રસ્તા ઉપર લઈ આવે છે, જેને એ રસ્તા પર દબાણો વધતા જાય છે, જેને લઈને રસ્તાઓ બ્લોક થાય છે, જેનાથી ટ્રાફિક સર્જાય છે અને લોકોને પણ હેરાનગતિ થાય છે. જેને લઈને ગઈકાલે રાત્રે પોલીસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરામાં ચાઇનીઝ દોરી બેન્ડ છે, જેથી કરીને જે કોઈ વ્યાપારી ચાઇનીઝ દોરી બનાવતા હોય તો દુકાન બંધ કરવામાં આવે તેવો આદેશ આપવામાં આવ્યો છે. આ સમગ્ર ચેકિંગ અભિષેક ગુપ્તા, ઝોન ત્રણ ડીસીપી દ્વારા તેમજ વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું.
આગામી ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર છે, તે નિમિત્તે આપણા રિસ્પેક્ટેડ કમિશનર સાહેબ અને રિસ્પેક્ટેડ એડિશનલ કમિશનર સાહેબના સૂચનાઓ અનુસાર અહીંયા જે રસ્તાઓ ઉપર આ લોકો દુકાન બહાર ખેંચી લે છે, જેના કારણે વાહનને અવર જવરમાં નુકસાન થાય છે, તકલીફ પડે છે, તો તે અનુસંધાને અમે દુકાનદારને સમજાવી રહ્યા છીએ તથા દુકાનોને રેન્ડમ ચેક કરવામાં આવી રહી છે કે ત્યાં તેઓ ચાઇનીઝ દોરી કે તુક્કલ જેવી કોઈ વસ્તુનું વેચાણ કરે છે કે નહીં. અને શહેરીજનોને પણ એ જ કહેવા માગું છું કે ચાઇનીઝ દોરી, તુક્કલ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવો ટાળવો, કારણ કે આ વસ્તુ ઉપર બેન કરવામાં આવેલું છે અને આ વસ્તુઓ કોઈ વ્યક્તિ કે કોઈ પશુ પક્ષીનું જીવ લઈ શકે છે. તો જેથી આ વસ્તુઓનું જો ક્યાંય વેચાણ થતું આપણા ધ્યાને આવે તો પણ તુરંત પોલીસનો સંપર્ક કરવો અને આ વસ્તુના વેચાણ પર જ નહીં પરંતુ તેના વપરાશ પર પણ બેન છે અને ગુનો દાખલ થઈ શકે છે. તો જેથી આ બધી વસ્તુઓનું વેચાણ ન થાય. જે બેન વસ્તુઓ છે જેવી કે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, તો તે બાબતે અમે એમને સમજાવી પણ રહ્યા છીએ અને સાથે સાથે અમે દુકાનો રેન્ડમલી ચેક પણ કરી રહ્યા છીએ અને દુકાનો જે રસ્તા ઉપર આવી ગઈ છે તેને અમે અંદર ખસેડવા માટે પણ એમને જાણ કરી રહ્યા છીએ.
તો સાહેબ, આજે વેપારીઓ છે ચાઇનીઝ દોરી અને તુક્કલ છે વેચતા પકડાશે તો શું કાર્યવાહી?
તેમની પર સખત કાર્યવાહી કરવામાં આવશે, જે પણ કાયદાકીય રીતે ગુના દાખલ કરવામાં આવે છે અને હમણાં જ પાણી ગેટમાં અને અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગુના દાખલ કરવામાં આવ્યા છે તેવી રીતે સખત કાર્યવાહી પોલીસ હાથ ધરશે.